નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ અમરેલી. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને મંત્રીમંડળમાં સ્થાન મળતા અમરેલી જિલ્લામાં ખુશીની લહેર. અમરેલી જિલ્લાના તમામ ભાજપના કાર્યાલયોમાં ફટાકડા ફોડી, ઢોલ નગારા સાથે મોં મીઠું કરાવીને ખુશી મનાવવામાં આવી હતી. ભાજપના મહિલા આગેવાન, કાર્યકર બહેનો કૌશિકભાઈએ રાજ્ય મંત્રીમંડળમાં શપથ લીધા તેની ખુશીમાં નાગનાથ દાદાના મંદિરે આશીર્વાદ લેવા ગયેલ. તેમજ કૌશિકભાઈ ઉપર નાગનાથ દાદાના આશીર્વાદ કાયમ રહે અને અમરેલી જિલ્લાનો ખૂબ વિકાસ થાય તેવી પ્રાર્થના કરવામાં આવેલ. Reporter Sarfaraz Khokhar, B N news, Amreli.
Kaushikbhai Vekariya સાહેબે જે મંત્રી મંડળમાં જે શપથ લીધા છે, એના અનુસંધાને આજે નાગનાથ દાદાએ અમે આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ. નાગનાથ દાદાના કાયમી આશીર્વાદ એમના પર રહે અને અમરેલીને એક નવી વિકાસની તક આપે. આજે સૌ કાર્યક્રમમાં કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ છે. કૌશિકભાઈને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. ખૂબ આગળ વધો એવી નાગનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના.